વિસનગર શહેરના ઝડપથી વિકાસ પામી રહેલા એવા કમાણા ચોકડી પાસેના વિસ્તારમાં ગ્રાહકોની ધમધમાવટ એવા ગેલેક્સી હબ માર્કેટમાં મોખાની જગ્યાએ દુકાનો ભાડે તથા વેચાણ આપવાની છે, તો રસ ધરાવતા વેપારીઓએ સંપર્ક કરવો. મોબાઈલ નંબર 9879424210, 73831 24837.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના એપીએમસીના હોલમાં વિચરતી વિમુક્ત જાતિના લાભાર્થીઓને રહેણાંકના હેતુસર ફાળવેલ પ્લોટોનો સનદ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આ વિસ્તારના સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમમાં પ્રાંત ઓફિસર શ્રી દેવાંગ રાઠોડ, મામલતદાર શ્રી એફડી ચૌધરી, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી પાર્થ ત્રિવેદી, નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, ઉપપ્રમુખ લખીબેન ઠાકોર, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ખુશાલભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ, વાઇસ ચેરમેન શ્રી હરીશભાઈ ચૌધરી, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ મનીષભાઈ પટેલ ગળિયા, વર્ષાબેન પટેલ, શહેર ભાજપ મહામંત્રી શ્રી હસમુખભાઈ પટેલ, જનસંઘ સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો અને નગરપાલિકાના વિપક્ષના સભ્યો શ્રી સામળભાઈ દેસાઈ અને હિરેન પટેલ પણ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં તાલુકાના વિચરતી વિમુક્ત જાતિના કુલ 121 પરિવારોને સનદ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત પ્રવચન પ્રાંત અધિકારી શ્રી દેવાંગ રાઠોડે કર્યું હતું. વિસનગરમાં 7 વર્ષ અગાઉ ધારાસભ્ય ઋષિકેશભાઈ પટેલને વિચરતી વિમુક્ત જાતિના પરિવારો દ્વારા રહેણાંક મકાન માટે રજૂઆત કરવામાં આવી હતી, જે રજૂઆતને પગલે ધારાસભ્ય ઋષિકેશભાઈ પટેલ દ્વારા સરકાર દ્વારા જમીન ફાળવવામાં આવી હતી, જેમાં વિસનગર શહેરની ફરતે બાયપાસ રોડ પસાર થતા પ્લોટો અલગ અલગ થઈ જતા તમામ પરિવારોને એકસાથે રહેવા માટે માંગણી કરી હતી અને જે આધારે 121 પરિવારોને જમીન રહેણાંક હેતુસર વિનામૂલ્યે વિના કિંમતે આપવા માટે હુકમ કરાયો હતો. જેમાં વિસનગર તાલુકાના વિચરતી વિમુક્ત જાતિના કુલ 121 પરિવારોને પ્લોટ રહેણાંક હેતુસર પરિવાર દીઠ 50 ચોરસ મીટર લેખે વિસનગરના સર્વે નંબર 21 20 અને 65 97 ચોરસ કિલોમીટર બાંધકામ માટે 1690 ચોરસ કિલોમીટર કોમન પ્લોટ માટે અને 6340 ચોરસ મીટર જમીન રોડ રસ્તા માર્જિન ખુલ્લી જગ્યા માટે કુલ મળી ક્ષેત્રફળ 14,627 ચોરસ મીટર જમીન ગુજરાત જમીન મહેસૂલ અધિનિયમ અને ગુજરાત જમીન મહેસૂલ નિયમો હેઠળ વિનામૂલ્યે ફાળવવામાં આવી હતી.
જે ફાળવણી કરવામાં આવેલ પ્લોટની માલિકીના પુરાવા તરીકે તમામ પરિવારોને સનદ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને 121 પરિવારોને સનદ આપવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં પ્રસંગોચિત ઉદ્બોધન આરોગ્યમંત્રીશ્રીએ કર્યું હતું.
હૃદયને આનંદ આપે એવો અને સંવેદનાથી સભર આ કાર્યક્રમમાં સરનામા વગરના લોકોને સરનામું આપવાનો રાજ્ય સરકાર અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરેલા સંકલ્પને ચરિતાર્થ કરતો આજનો આ કાર્યક્રમ 121 પરિવાર, જે લોકો પાસે કોઈ આધાર નથી, ભારતના નાગરિક તરીકે એમનો જે હક પ્રસ્થાપિત કરવાનો અને એ તમારી બહેનોને એક છત આપવાનું કામ અને પરંપરાગત રીતે ક્યાંક ને ક્યાંક ધંધા રોજી માટે સતત સ્થળાંતર કરતા કુટુંબો કે જેમની પાસે રહેવા માટે કોઈ મકાન નહોતું, એ મકાન આપવાનું કામ, અત્યારે તો પ્લોટ અપાઈ રહ્યા છે, એ પ્લોટ આપવાનું કામ અને સૌ આજે અત્રે અમારા સૌ કાર્યકર્તા મિત્રો, હોદ્દેદાર મિત્રો અને સાથે કોર્પોરેટર મિત્રો, વિપક્ષના નેતા સહિત તમામ લોકો આજનો આ કાર્યક્રમ આવકારી રહ્યા છે. અને ખાસ કરી આ જ્યારે લગભગ 7 વર્ષ થયા, મને યાદ છે ત્યાં સુધી 7 વર્ષ પહેલા પહેલી વખતે મારી પાસે માગણી આવી, આપણે કાર્યવાહી ચાલુ કરી અને કાર્યવાહી ચાલુ કર્યા પછી આ પ્લોટોની ફાળવણી થઈ અને ત્યાંથી જ એક વિસનગરને એક નવીન સુવિધા એટલે કે બાયપાસ રોડ મળતા આ પ્લોટો અડધા કપાતમાં જતા હતા. વિચારણા થઈ કે આ બધાને અડધાને આપણે વિજાપુર આપીએ. પાછો તમારામાંથી જ ઘણા બધા લોકોનો અવાજ આવ્યો કે ભાઈ અમને અહીંયા ને અહીંયા આપો. બે ચાર જણે કીધું કે અમારે આ 70 ચોરસ મીટરનો છે, કદાચ 10-15 ચોરસ મીટર ઓછા કરીને પણ અમને સૌને એક જ જગ્યાએ વસાવવાની એમની વિનંતી પણ આવી. દેવાંગભાઈ રાઠોડ અને સમગ્ર વહીવટી ટીમમાં મારા અભિનંદન છે કે સરસ મજાની વ્યવસ્થા કરી, ભલે પ્લોટની માપ સાઈઝ ઓછી થઈ, પરંતુ એક જ જગ્યાએ વસવાટ અને હવે તો બાયપાસ પડશે એટલે સીધા તમે આવશો રોડ ઉપર. રોડ ઉપર હતા, પરંતુ એક્સેસ હવે રોડ ઉપર થશે. મતદાર card, Aadhaar card, PMJY card, Abha card, તમામે તમામ ઓળખ ભારતીય નાગરિકને મળતી સુવિધાઓ તમારી પાસે એક પરમેનન્ટ એડ્રેસ નહીં હોવાના કારણે, એક સરનામું નહીં હોવાના કારણે સરકારને પણ મુશ્કેલી પડતી હતી. એટલે એ મુશ્કેલી નિવારવા માટે વિચરતી વિમુક્ત જાતિ બોર્ડ નરેન્દ્રભાઈએ બનાવ્યું અને એ બોર્ડ દ્વારા દરેક જગ્યાએ આખા ગુજરાતની અંદર, અને એમાં પણ મિત્તલબેનનો મારે ખાસ આ તબક્કે આભાર માનવો છે. મિત્તલબેનનું સતત ફોલો, સતત સરકાર સાથે સંવાદ અને આ પ્લોટો અપાવવાનું કામ હોય ને સરકારી વ્યવસ્થાઓમાં તમારા સુધી લાભ પહોંચાડવા માટેની જે સતત મથામણ એમની ગઈ, સતત એટલે ઓફિસમાં જવાનું, અધિકારીઓને મળવાનું, અધિકારી મળે ના મળે, અને એ વાતને, એ ફાઇલને એક ઓફિસથી બીજી ઓફિસ ને બીજી ઓફિસથી ત્રીજી ઓફિસ, અને મંજૂરીનો જે ઠપકો લગાવવાનો છે, શેરો મરાવવાનો છે, ત્યાં સુધી આ બેને મહેનત કરી છે. એટલે સરકારમાં સરકાર તરીકે, એક તમારા ધારાસભ્ય તરીકે અમે પ્રયત્ન કરતા હોઈએ, પરંતુ સતત એનું ફોલોઅપ કરવાનું કામ બેને કર્યું છે અને એનું પરિણામ છે. થોડું મોડું પણ અત્યારે મળી ગયું છે. અને કઈ યોજનામાં તમને મકાન પણ મળી શકે એ બાબતની ચિંતા પણ કરશે. પાણી, ગટર, વીજળી, આ બધી વ્યવસ્થાઓ તમે કરી દઈશું, પણ સાથે સાથે કોઈ ને કોઈ યોજનામાં તમારા બાળકો તડકો, ઠંડી, વરસાદ, આ બધાની અંદર એક રક્ષણ પામે એ પ્રકારનું મકાન ઝડપથી મળે એની વ્યવસ્થા આપણે કરીશું. અને એના કારણે તમારી પાસે એક પાકું આધાર, પાકું સરનામું મળે. અને એ સરનામા થકી મારે આપ સૌને, મારે ખાસ કરીને મહેનત કરતી, મજૂરી કરતી બહેનોને એક વિનંતી, આવનારી પેઢીને તમે ચોક્કસ એજ્યુકેશન આપજો, ભણાવજો અને સાથે સંસ્કાર પણ આપજો. સંસ્કાર એટલા માટે કારણ કે તમારું બાળક ક્યાંય કુસંગતમાં પડી જાય તો આવતો સમય તમારો અને તમારા પરિવારનો ખરાબ ના થાય. પૈસા અપાવી અને ભણવાની વ્યવસ્થા, એજ્યુકેશનની વ્યવસ્થા તમારે કરવાની રહેશે. સરકાર બાકીની વ્યવસ્થા ભણાવવાની કરશે, પરંતુ એડમિશન અપાવવા માટે, સ્કૂલમાં દાખલ કરવા માટેની વ્યવસ્થા અને એ વિચારથી તમારે સૌ પ્રેરિત થઈ અને આ કામ કરવાનું છે.
અને આજના કાર્યક્રમની આભાર વિધિ નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદીએ કરી હતી.
મોમેન્ટ જ માત્ર એક એવી સંસ્થા છે કે જ્યાં માલિક પોતે 17 વર્ષથી શીખવાડે છે, જ્યારે બીજા સ્ટાફ શીખવાડે છે. તમે સમજી શકો છો માલિક અને સ્ટાફના કામનો આ તફાવત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.